નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર એ જળ સંચયના કામો કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે અને આ સંકલ્પના એક ભાગરૂપે જ અહીંયા જળકથાનું આયોજન પંદરમી તારીખથી એટલે કે પંદર ડિસેમ્બરથી કરવામાં આવ્યું છે. પંદર, સોળ અને સત્તર. આ જળકથા એ એમ ડૉક્ટર કુમાર વિશ્વાસ દેશના ખૂબ જ જાણીતા વક્તા, કવિ અને વક્તા અને ખાસ તો જેમના મુખે આ કથા સાંભળવી એ એક અનન્ય લાવો છે અને કદાચ પ્રથમ વખત આ જળકથા રાજકોટમાં યોજાવા જઈ રહી છે. તો આ વિશે આપણી પાસે કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે અને કાર્યાલયની મુલાકાતે આજે આવ્યા છે હિરેનભાઈ હાપલિયા. હિરેનભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
હિરેનભાઈ, ખૂબ જ સરસ આયોજન ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અહીંયા કરવામાં આવ્યું છે, પણ મને સૌથી પહેલાં તમારો થોડો પરિચય આપો અને પછી આપણે ગીરગંગાની વાત કરીએ.
હા, મારું નામ હિરેન હાપલિયા છે અને હું રાજકોટમાં અમારી ચાર પેઢીથી અમે રાજકોટમાં છીએ અને ગામડા સાથે જોડાયેલા છીએ, ગાય સાથે જોડાયેલા છીએ, જળ સાથે જોડાયેલા છીએ.
જી જી, સરસ, વાહ,
અનેક સંસ્થાઓમાં, મંદિરોમાં, જે જુબેલી બાગમાં સાતનમાન છે એમાં અમે કાર્યરત છીએ.
હમ હમ હા,
પ્રમુખ તરીકે હું છું. પછી સદભાવના પરિવાર જોડે, પછી ગીરગંગા પરિવાર જોડે અને મારી પોતાની પણ ગૌશાળા છે મોરબી રોડ ઉપર વિજયનગર કનૈયા ગૌશાળા.
હમ, વાહ,
અમે સિત્તેર એંસી માતાજી અમારા વાડીએ જ રાખેલા છે.
સરસ,
એટલે અમે આ જળ સાથે, ગાય સાથે, પ્રકૃતિ સાથે અમે જોડાયેલા છીએ અને અનેક કાર્યમાં અમને આ જલકથા બહુ સારામાં સારું કાર્ય કરે છે, જે ગીરગંગા પરિવાર કરે છે.
હમ હમ હા હા,
તો આપ સૌને બધા જોડાય એવી અમારી બધાને પ્રાર્થના છે કે જળ આપણા માટે મુખ્ય પાણી છે.
હમ, ચોક્કસ, હમ
પૃથ્વી ઉપર બધી વસ્તુ ઉગે છે પણ પાણી ક્યાંય ઉગતું નથી.
હમ હમ પાણી ક્યાંય ફેક્ટરીમાં બનતું નથી.
હા, ફેક્ટરીમાં બનતું નથી. આજે દુબઈ કે કોઈ પણ બીજા સેન્ટરમાં જે ખારા પાણી છે એનું મીઠું પાણી કરવું પડે છે, પણ આપણા ગુજરાત છે, ઇન્ડિયા છે, અહીંયા મીઠું પાણી જ આવે છે.
હમ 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 હમ
અને એના સંદર્ભે જે ગીરગંગા પરિવારે જે આ સપ્તાહનું આયોજન કરેલું છે, તો એમાં આપણે તન મન ધનથી બધાએ સાથ સપોર્ટ આપવા માટે અમારા બધાની અપેક્ષાઓ છે કે બધા કાંઈ ના કાંઈ સ્વરૂપે આમાં જોડાય.
હમ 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 જોડાય, બરાબર છે.
એટલે એવું અમે અત્યારે ગીરગંગા પરિવારને અમે પણ વચન આપેલું છે કે અમે તન મન ધનથી જોડાશું.
હમ હમ હમ
અને બધા આપણું એવો છે કે આખા ગુજરાત.
હમ હમ
નાના મોટા બધાને તન મન ધન અને કોઈ ડેમમાં જે CheckDam રિપેરિંગ કામ હોય કે કાંઈ પણ વસ્તુમાં હોય તો બધા જોડાય અને આ પાણી ભવિષ્યમાં આપણી અનેક પેઢીઓમાં કામ આવે.
કામ આવે ચોક્કસ. હિરેનભાઈ, આપે ખૂબ જ સરસ વાત કરી કે પાણી બચાવો, આના માટે ઘણા બધા અભિયાન ગીરગંગા પરિવાર દ્વારા ચાલે છે. દાખલા તરીકે જળ સંચય તો છે જ, પણ બોર રિચાર્જ છે, ખેત તલાવડી છે, પછી જે CheckDam રિપેર કરવાના છે એ રિપેર પણ કરી આપવામાં આવે છે.
આ ગીર ગંગાએ અત્યાર સુધીમાં નવ હજાર જેટલા તો કાર્ય પૂરા કરેલા છે.
હા, આ આઠ હજાર વધારે.
નવ હજાર ડેમ છે રિપેરિંગ કરેલા છે, બોર કરાવેલા છે અને અમુક ખેત તળાવડી કરેલી છે.
હા હા. હમ હમ. જી જી. હા હા.
અને હજી એનો સંકલ્પ છે એક લાખ અગિયાર હજારનો સંકલ્પ છે.
હા.
એ સંકલ્પ વહેલીમાં વહેલી તકે આપણા બધા ભેગા થઈને કઈ રીતે પતે.
હમ હમ. હમ. હા.
ગીરગંગાનું એકનું કામ નથી, આ આખા ગુજરાતનું કામ છે.
હવે આખું. હા હા, બરોબર.
અને આ આપણી આવનારી પેઢીઓ માટે બહુ સોનાનો સૂરજ છે.
હમ હમ. ચોક્કસ.
આવ આવનારી પેઢી માટે ગીરગંગા જે કાર્ય કરી રહ્યું છે, તો આપણાથી જે કામ બધાથી ભેગા મળીને જે આને સાથ સપોર્ટ થાય તો એ આપણા બધા માટે સારું છે.
હા. હમ હમ. હમ હમ. એટલો કરી ચોક્કસ ચોક્કસ.
એટલે બધાયને આપણે એવી પ્રાર્થના કરીએ છીએ અને બધા પાસે નાની મોટી અપેક્ષાઓ જેનાથી જે થાય એ અપેક્ષાઓથી આપણે કહીએ છીએ.
હમ હમ. હા
અને પંદર સોળ સત્તર ડિસેમ્બરના રોજ જે જલકથાનું આયોજન કરેલું છે એમાં કુમાર વિશ્વાસ એટલે કે આ એક ભવિષ્યમાં કોઈ દિવસ થશે નહીં.
હા. હમ હમ. હમ. હા.
આ જે સપ્તાહ બેઠી છે એ આ વખતમાં જેને લાવો લેવાશે એ જ લઈ શકશે.
હમ હમ. હમ હમ.
અને લેવા માટે બધાયને આપણે એવું અપીલ કરીએ છીએ કે બધા જોડાવ અને પધારો.
બરોબર. હમ હમ. હમ હમ હમ.
સાંજનો સમય છે એટલે બધા સાતથી બારમાં બધા ફ્રી જ હોય.
સરસ. હા.
અને આનો એક અત્યારનું જે કાંઈ આનું નોલેજ મળે એનેથી આપણી આવનારી પેઢીઓ માટે અને ખૂબ મહત્ત્વનું છે.
હમ હમ. હા. મહત્વનું.
જેમ આપણે સ્કૂલમાં જઈએ છીએ તો સ્કૂલમાં આપણને જેમ ટીચર શીખડાવે છે એ પ્રમાણે આપણા સ્ટુડન્ટ છોકરા આપણે બધા કરેલું છે.
હા. હમ હમ.
તો આ એક સ્ટુડન્ટ જ છે કે આ કુમાર વિશ્વાસ સાહેબ છે એ આપણા સર છે અને આપણે એ કહીએ એ પ્રમાણે આપણી આવનારી પેઢીને પણ આ કહેવાનું છે.
હા હા. તૈયાર કરીએ, બરોબર. કારણ કે આવનારી પેઢી છે એના માટે એક ભવિષ્યની ચિંતા, જે પાણી જળ છે તો જીવન છે, અને જળ વગર સમગ્ર સૃષ્ટિ, આપણો આપણી જ વાત કરીએ તો આપણા શરીરમાં સિત્તેર ટકા પાણી.
હા, જળ છે તો જીવન છે. હા, સિત્તેર ટકા પાણી છે. અને આવનારા સમયમાં પબ્લિક વધે છે, પબ્લિક વધે છે તો એનું જળ ઓછું થતું જાય છે અને આપણું બધું જળ અહીંથી દરિયામાં વહી જાય છે.
હા. જી. હા, દરિયામાં.
તો આપણે આપણી જે કમાણીના બે બે ટકા ખાલી અત્યારે બચાવશું તો આવનારી પેઢી માટે આ બસો ટકાના ફાયદામાં છે.
હમ હા, બસો, ચોક્કસ ચોક્કસ.
અને ખેતી માટે અમે તો ખેતી સાથે પણ જોડાયેલા છીએ અને ખેતીમાં જળ વગર નકામું છે.
હા હા.
ખેતી સાથે જોડાયેલા છીએ, પશુપાલન સાથે જોડાયેલા છીએ, તો એ બધી વસ્તુ માટે જળ પહેલી વાત છે, પછી બધું આવવાનું છે, પણ જળ તો પહેલાં જોશે.
હમ. પશુપાલન સાથે જોડાયેલા. હા. હમ.
એટલે એના માટે બધાય આપણે તન મન ધનથી લાગશું તો આ મોટો કાર્ય થશે.
ચોક્કસ ચોક્કસ. હમ. મોટો કાર્ય, ચોક્કસ.
અને ગીરગંગા પરિવારને આપણે બધી રીતે સાથે સપોર્ટ દઈને આપણે બધું કામ કરવાનું છે, એવી મારી બધા પાસે અપેક્ષા છે.
સરસ, વાહ. હિરેનભાઈ, ખૂબ જ સરસ આપે વાત કરી ગીરગંગા પરિવાર એમનું આ અભિયાન, અને એમાં માત્ર DillipbhaiSakhiya નહીં પણ એમની સાથે આખી ટીમ, અને એમાં હવે તો રાજકોટ આખું એમની સાથે,
રાજકોટ, આખું ગુજરાત તેમજ જળ મંત્રી જે આપણે સી આર પાટીલ સાહેબ હતા, કેન્દ્રીય મંત્રી છે, એમાં જ મોદી સાહેબનું જે સપનું હતું કે જળ હશે તો બધું હશે, એટલે મોદી સાહેબનું પણ આમાં સપનું સાકાર થશે.
ગુજરાત, હા, કેન્દ્રીય, હા, હમ હમ હા હા હા, તો તો જ બધું હશે. હા હા.
અને ગીરગંગા પરિવારને ખૂબ આશીર્વાદ દે છે બધા.
સરસ.
ખાલી અત્યારે પશુપાલક છે, પછી જે પ્રકૃતિ પ્રેમીઓ છે એના માટે આ તો સોનાનો સૂરજ છે.
હા હા. સોના, ચોક્કસ.
અને અમારા ખેડૂત માટે તો સોનું જ છે, પાણી જ સોનું છે.
હમ. સોનું, પાણી સોનું સત્ય.
આખી અત્યારે બધા જળ ગોતે છે, જમીનમાં હજાર હજાર ફૂટના બોર કરે છે, પણ એમાં હવે તો બહુ તર ઊંડા વયા ગયા છે. તો હવે આપણી પાસે જે ઉપરથી જે ભગવાન આપે છે એ પાણીને કઈ રીતે બચાવો એના પ્રયાસ ગીરગંગા પરિવાર કરે છે.
હમ હમ. એ બચાવવા. હમ.
દિલીપભાઈ સખિયાને અમારા તરફથી પૂરેપૂરો તન મન ધનથી પૂરો સપોર્ટ છે અને બધાને આહવાન કરીએ છીએ કે જેનાથી જે શક્તિ હોય એ તન મન ધનથી બધા આપો અને જલકથામાં પૂરેપૂરું આનો લાભ લ્યો, એવું અમે બધા આજે ગુજરાતના બધા પબ્લિકને, જે રાજકોટ નહીં પણ આખા સૌરાષ્ટ્ર, આખું ગુજરાત અને ઇન્ડિયા લેવલે પણ અહીંયા આવવાના છે.
વાહ વાહ. હા. વાહ. હમ
આ કુમાર વિશ્વાસને સાંભળવા માટે બધેથી બધા આવવાના છે. તો આપ બધા પણ પરિવાર સાથે પધારો અને સમય સાંજનો રાખેલો છે, સાતથી બાર વાગ્યાનો, અને ત્રણ જ દિવસની રાખેલી છે.
હમ હમ. સાતથી બાર. હમ હમ.
તો આપ બધા આનું શ્રવણ કરવા માટે પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે ગીરગંગા પરિવાર તરફથી.
હા. તો હિરેનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, ધન્યવાદ.